કપડવંજ વિધાનસભાના નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમમાં કોંગ્રેસના 500 જેટલા કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. આજે 120 કપડવંજ વિધાનસભાના નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમમાં યોજાયો હતો, જેમાં આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ ગોરધન ઝડફિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. કઠલાલ અને કપડવંજ તાલુકાના પૂર્વ કોંગ્રેસના 500 જેટલા કાર્યકરો આજે ભાજપમાં જોડાઈને ભગવો ધારણ કર્યો હતો. ત્યારે નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમમાં ખેડા જિલ્લાના ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. કપડવંજ વિધાનસભાના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
વર્ષમાં એકબીજાને મળી શકાય અને સામૂહિક રીતે બધા ભોજન સાથે કરીએ અને બધા એકબીજા પરિવાર તરીકે આપણે બધા પારિવારિક સંબંધોના કારણે પાર્ટીમાં છીએ અને ભારતીય જનતા પાર્ટી એ પરિવારની પાર્ટી છે અને એટલા માટે આપ સૌને ભારતીય જનતા પાર્ટીના આ પરિવારમાં આપ સૌ આખા વિધાનસભામાંથી આવેલા બધા જ કાર્યકર્તાઓનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. સામાન્ય રીતે નવું વર્ષ એટલે આપણે બધાના ઘરે જતા હોય છે. રામ રામ કહેતા રામ રામ કહેતા હશે, જય શ્રી કૃષ્ણ કહેતા જય શ્રી કૃષ્ણ કહેતા હશે, કોઈ વહેલા નહીં ઉઠવા વાળા ગોદડામાંથી હાથ લંબાવતા હશે, પણ નવા વર્ષમાં એકબીજાને આપણે પ્રેમથી બધા મળીએ છીએ.